બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની ઘટના આવી સામે, જેમાં એક નરાધમે મૃત વાછરડી સાથે દુષ્કર્મ કરનારો વિડીયો આવ્યો સામે આવતા મચ્છીઓ હડકંપ અને આ નરાધમ સામે ચારે બાજુ ફિટકાર. જેની વાત કરવામાં આવે તો એક એવી ઘટના સામે આવી છે જે તમને જણાવતા તમારા રોમે રોમમાં નફરત થાય એવો કિસ્સો આવ્યો સામે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની ઘટના આવી સામે, જેમાં એક નરાધમ મૃત વાછરડી સાથે દુષ્કર્મ કરનારો વિડીયો આવ્યો સામે આવતા મચ્છીઓ હડકંપ અને આ નરાધમ સામે ચારે બાજુ ફિટકાર. જેની વાત કરવામાં આવે તો જેમાં મહાકાલ સેનાના પ્રમુખ શૈલેષસિંહ વાઘેલાએ થરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને મૃત વાછરડી સાથે નરાધમ કૃત્ય કરનાર એક શખ્સ સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરી છે. મૃત વાછરડી સાથે દુષ્કર્મનો વિડીયો ઉતારનાર બન્યો છે ફરિયાદી. આ બનાવથી હિન્દુ ધર્મમાં ફિટકાર અને નારાજગીની લાગણી ઉપજી છે.
આ કોઈ મળતું નહીં જ છું. ગાય સિવાય બીજું કોઈ મળતું જ નહીં. આ કોઈ મળતું નહીં જ છું. ગાય સિવાય બીજું કોઈ મળતું જ નહીં. આ કોઈ મળતું નહીં જ છું. ગાય સિવાય બીજું કોઈ મળતું જ નહીં.
Mansi Chauhan, K T V news Gujarati, Kankrej.